મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું નવી રેસીપી ફણગાવેલું કઠોળિયું. તો આપણે આ મગ છે, મગને પલાળી અને આ રીતે આપણે આ ફણગાવી લીધા છે. આ બધા મગ ઉગી ગયા છે આ રીતે. અને આ મઠ છે, એને પણ આપણે એ રીતે પલાળી અને આ રીતે આપણે એને ઉગાડ્યા છે. અને આ શેણ્યા છે, આપણે અડધો કપ લીધા છે. અને આ લીલા વટાણા લીધા છે આપણે. અને આ ટમેટું લીધું છે એક કપ આપણે સુધારીને. આ લીલી ડુંગળી લીધી છે. અને આ લીલું લસણ છે. આ સૂકું લસણ લીધું છે આપણે આઠ દસ કળી. આ લીલી મકાઈ છે. આ લાલ મરચું છે તીખું બે ચમચી લીધું છે. એક ચમચી આપણે હળદર લીધી છે. અને આ ધાણા જીરું લીધું છે આપણે અડધી ચમચી. આ લીલા ધાણા છે. આ મીઠું લીધું છે આપણે એક ચમચી. આ ગરમ મસાલો છે. અને આ બધો આપણે આ બધું કઠોળ વઘારવાનો મસાલો છે. લાલ મરચાં છે સૂકા ત્રણ, રાઈ એક ચમચી છે, એક ચમચી જીરું લીધું છે. અને આ તેલ જોઈશે આપણે વઘાર કરવા માટે, અને આ પાણી જોઈશે આપણે આ બધું કઠોળ બાફવા માટે. તો હવે આપણે આ શેણ્યા, આ વટાણા અને આ મકાઈ એ આપણે બધું બાફી લેશું. તો આ શેણ્યા આપણે આમાં નાખશું કુકરમાં, અને એમાં આપણે થોડુંક પાણી નાખશું અને એમાં આપણે થોડુંક મીઠું નાખશું. અને હવે આ વટાણા છે એમાં આપણે પાણી નાખશું થોડુંક, અને આ મકાઈ છે એમાં પણ આપણે પાણી નાખશું. અને આમાં આપણે આ વટાણામાં પણ આપણે મીઠું નાખશું થોડુંક, અને આ મકાઈમાં આપણે મીઠું નાખી દઈશું. તો આ આપણે છે આ શીણા એની માથે આપણે આ વાટકો મૂકી દઈશું અને આપણે આ લીલી મકાઈ પણ આપણે મૂકી દઈશું. આ બધું આપણે બાફા મૂકી દઈશું. તો હવે આપણે આ ઢાંકણું બંધ કરી દઈશું અને આપણે આ ગેસ ચાલુ કરશું અને આ આપણે બાફા મૂકી દઈશું. આપણે આને બે સીટી થવા દઈશું. તો હવે આપણે આ મઠ આપણે બાફા મૂકી દઈશું. તો આ ગેસ ચાલુ કરશું અને આ તવું મૂકશું, એમાં આપણે આ મઠ નાખશું અને આપણે આમાં પાણી નાખશું અને આપણે આમાં મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે.
આને આપણે બે મિનિટ લાગશે બફાતા. તો આ મઠ આપણા બફાઈ ગયા છે. તો હવે આપણે એને આમાં નાખી દઈશું. આમાં આપણે નાખી દઈએ એટલે આ નીતરી જાય અને કોરા થઈ જાય એમ. અને હવે આપણે આ કડાઈ મૂકશું, એમાં પાણી નાખશું આપણે. અને આપણે આ મગ એમાં નાખશું બાફા. અને આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. અને આને મિક્સ કરી દેશું. આને પણ આપણે બે મિનિટ બફાવા દેશું. હવે આપણે આ શીણા અને વટાણા બાફા મૂક્યું છે એ આપણે જોઈ લેશું. તો આ બફાઈ ગયું છે. તો હવે આપણે આને કાઢી લેશું. એને આપણે આમાં નાખશું, નિતારી લેશું. આમાં આપણે કાઢી લેશું. આ વટાણા છે, એને પણ આપણે આમાં નાખી નિતારી લેશું. અને આ શેણા છે, એને પણ આપણે આમાં નાખશું. તો એને પણ આપણે આમાં કાઢી લેશું. અને આ મગ આપણા બફાઈ ગયા છે. તો આપણે હવે ગેસ બંધ કરશું અને એને પણ આપણે આમાં નિતારી લેશું, કોરા કરી નાખશું. તો આ રીતે આપણે કાઢી લીધા છે આમાં. તો હવે આપણે આ બધો વઘાર કરી લેશું. તો આપણે આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું અને એમાં આપણે તેલ નાખશું. એક ચમચો તેલ લીધું છે આપણે.
તો આપણે આ રાઈ નાખશું. આપણે રાઈને થોડીક તતડી જવા દેશું. તો હવે આપણે આ જીરું નાખશું અને આ સૂકા મરચાં નાખશું અને આ લસણ નાખશું. આપણે આ લીલું લસણ નાખશું અને હવે આપણે આ ટમેટા નાખશું અને આ ડુંગળી નાખશું અને આપણે મીઠું નાખશું આમાં સ્વાદ પ્રમાણે અને હળદર નાખશું અને આ કાશ્મીરી લાલ મરચું છે એ નાખી દઈશું બે ચમચી અને આ ગરમ મસાલો છે એ નાખી દઈશું. તો હવે આપણે આ ગ્રેવી સડવા દેશું. તો હવે આપણે જોઈ લેશું. તો ગ્રેવી આપણી સડી ગઈ છે. તો હવે આપણે એમાં મગ નાખી દેશું બાફેલા અને આ મઠ નાખશું અને આ શેણા નાખી દેશું અને આ લીલા વટાણા છે એ નાખી દેશું અને આ મકાઈ છે બાફેલી એ નાખશું અને આ ધાણા જીરું નાખશું અને હવે આપણે મિક્સ કરી દેશું.
આ ફણગાવેલું કઠોળિયું તમે પણ બહાર ફરવા ગયા હો તોય તમે આ બનાવી અને નાસ્તામાં પણ તમે લઈ જઈ શકો છો ને ખાઈ શકો છો. આ રીતે તમે આ ફણગાવેલું કઠોળિયું બનાવજો, બહુ સરસ લાગશે ખાવામાં, ટેસ્ટી અને સારું, મજા આવશે ખાવાની. એકવાર તમે ટ્રાય મારજો અને જરૂરથી આ ફણગાવેલું કઠોળિયું તમે બનાવજો. અને આ કઠોળિયું તમે રોટલી સાથે, ભાખરી સાથે ખાઈ શકો છો, રોટલા સાથે. તમે દાળ ભાત બનાવ્યા હોય તોય પણ તમે આ રીતે આવું ફણગાવેલું કઠોળિયું બનાવો તોય પણ તમારે ચાલે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે લીલા ધાણા નાખશું આમાં ને આપણે આ મિક્સ કરી દઈશું. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું અને સર્વ કરશું. તો હવે આપણે સર્વ કરશું. આ રીતે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણું ફણગાવેલું કઠોળિયું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું ફણગાવેલું કઠોળિયું.